તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો કેમ છો બધા, મજામાં ને? એન્ડ આજે તો હું ભાખરી ખાઈને જ ઉપર આવી છું, એટલે નીચે જવાની કંઈ ટેન્શન નહીં છે. હજુ કામ બાકી છે, એટલે જલ્દી નીચે જવું જ પડશે. એન્ડ ફ્રેન્ડ્સ, આજે સાંજે જવાનું છે મેરેજમાં. ત્યાં તો ખૂબ મજા પડશે, કેમ કે ત્યાં બ્રાઇડની એન્ટ્રી પણ કદાચ હશે અને ઘણું બધું ખૂબ જ સરસ હશે, કેમ કે બ્રાઇડ જ આટલી શોખીન છે તો બધું હોય જ ને. તો હવે મળીએ સાંજે અને મારે અહીંયા કામ છે, હું પતાવી દઉં. અને હા, તમે વિડીયોને લાઇક કેમ નથી કરતા? હે, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા? તો પ્લીઝ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો હવે મળીએ પછી, ઓકે બાય. અને હા ફ્રેન્ડ્સ, એક વાત કહેવાની તો ભૂલી જ ગઈ, કપડાં સૂકવી લીધા પછી યાદ આવ્યું કે આજે સાંજે મેં તમને કીધું કે મેરેજમાં જવાનું છે, તો શું પહેરશું એનું મેં ડિસાઈડ કરી લીધું છે અને એનું હું ગેટ રેડી વિથ મી પણ કરવાની છું. સિમ્પલ કુર્તી જ છે, પણ હું ગેટ રેડી વિથ મી કરવાની છું, તો એ વિડીયો મારી શોર્ટ્સમાં આવી જશે, તો તમે જોવાનું ભૂલતા નહીં. ઓકે, મેરા કામ તો હો ગયા હે, અબ જાના પડેગા નીચે પોછા લગાને, ઝાડુ નિકાલને. બાપા જાઓ, ઓકે બાય. પાછી આવી ગઈ સીટો ભરવા અમારી દીદી સાથે. કેટલી છે દીદી આવે? પછી પૂરું બધું બસ સીટ જ છે, પછી અમે પાછા ફ્રી. જો ગાઈસ, આ મારી સીટ ભરેલી. તો ગાઈસ, મારું કામ મારા મમ્મીએ કરી દીધું, પોતા મારવાનું.
પોતામાં ભીં બહુ પડે ને.
ના, હું સીટું ભરતી હતી એટલે હો.
આમથી તને બહુ ભીં પડે. બહાર રહેતો તો પોતા જ ન મારે. મેં નથી ખાધું.
હા, તો એવું જ હોય ને, ખાધું ન હોય તો કામ ન કરવાનું હોય ને, હે ને? સાચી વાત ને?
હા, હાચી વાત.
તો પછી તો ફ્રેન્ડ્સ, મારા મમ્મી ભજન કરતા કરતા રસોઈ બનાવે છે બપોરની. મમ્મી, શું બનાવો છો આજે?
બોલો. દાળ ભાત શાક રોટલી.
શેનું શાક છે?
તું ઓળખી લે.
શેનું છે? ક્યાં છે? મને ઓળખવાનું કીધું, હવે તો ઓળખી જ જાય.
ચડે છે.
આ તો ભાત છે. બટેકા નહીં,
પાપડી.
પાપડી લ્યો, પાપડી ને એમ. આ જો મારી મમ્મી અહીંયા ભજન ચાલુ રાખે છે ને અહીંયા એ રોટલીનો લોટ બાંધે છે. મારા પપ્પા શું કરે છે? પપ્પા શું કરો છો?
ફોન જોયે છે, સાંભળતાય નથી, કાનમાં બ્લુટૂથ નાખેલું છે એટલે. આ પણ સીટું ભરીને phone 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 phone. Hello જમવા. અહીંયા ખાવાનું નીકળી ગયું છે. તો આજનું મેનુ છે આ રોટલી, પાપડીનું શાક અને દાળ ભાત તો રોજ હોય જ, અને છાશ. સો હે ફ્રેન્ડ્સ, હું પાછી આવી ગઈ ટેરેસ પર. સવારે કપડાં સુકવવા આવી હતી, અત્યારે સુકાઈ ગયેલા કપડાં લેવા આવી અને મેં કપડાં લઈ લીધા છે. હવે મસ્ત મજાની નીંદર કરવાની છે, કેમ કે બપોર પછી શીટુની છે રજા અને બપોર પછી જવાનું છે મેરેજમાં. મારા પપ્પાની ફ્રેન્ડની છોકરીના મેરેજ છે. તો હવે હું જાઉં, હું નીચે જાઉં છું. જોઈ જોઈને ચાલવું પડે, આટલું બધું હોય. એક બાજુ વિડીયો ચાલુ હોય, બધું કેમ થાય? ભાઈ લોક કરે છે ને મમ્મી ને પપ્પા તો રેડી થઈને જાય છે. આ અમારી વાટે છે અને હું મોજડી પહેરું છું. ઓકે, આ પેઇન્ટિંગ કામ ચાલુ છે અહીંયા. આટલું તો થઈ ગયું, મસ્ત છે કા? તો ફ્રેન્ડ્સ, મેરેજમાં જતા પહેલાં અમે અહીંયા મંદિરે આવ્યા છે, ઇસ્કોન મંદિરે, અને કૃષ્ણ કનૈયાના દર્શન કરી લઈએ. શ્રી રાધા. તો ફ્રેન્ડ્સ, થોડી જ વારમાં અમે મેરેજમાં પહોંચી જઈશું the privilege રેસ્ટોરન્ટમાં. તો અમે પહોંચી ગયા છીએ the privilege રેસ્ટોરન્ટમાં. અહીંયા તો મસ્ત છે, કેમ નહીં જવા દે? લે, હું ગાઈસને બતાવું. અહીંયા ફોટો શૂટિંગ ચાલે છે અને અહીંયા પણ.
જમવા. નાઇટ વ્યૂ ખૂબ જ મસ્ત હતો ગાઈઝ. ને હવે અમે લોકો જઈ રહ્યા છીએ જમવા. મારું લઈ લો ને સૂપ ને. तो हमने टेस्टी टेस्टी भोजन कर लिया है, अब जा रहे हैं फिर से फोटो खिंचवाने। લાઇટિંગમાં મસ્ત ફોટા આવતા હતા. ગાઈઝ, બહુ જ મસ્ત છે અહીંયા. ખાઈ પીને ફોટા પાડીને ઘરે. તો ફ્રેન્ડ્સ, હવે અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે. મેરેજનું કામ પતી ગયું. એન્ડ હા ગાઈઝ, અમે લોકો તો છેલ્લે બેઠા હતા એટલે આગળનો વિડીયો સરખો ન આવે, એટલે સોરી, હું તમને બધાને સરખું ન બતાવી શકી. હવે હું ઘરે જઈને મળું, ઓકે? અથવા તો કાલ. બાય.